માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે કે મગફળી આપણી ક્યારે ઉપાડવી જોઈએ એના વિશે વાત કરવાની છે. ધારો કે આપણી મગફળી ક્યારે પાકી અને ક્યારે આપણે ઉપાડવી જોઈએ. ધારો કે એવું ન હોય, ઘણા અત્યારે એવું કરતા હોય કે જે પાડોશી ઉપાડતા હોય તો પણ આપણી પણ ઉપાડીએ, એટલે એવું ન કરવાનું હોય. આપણી મગફળી આપણી ખુદની ચેક કરવાની, આપણી એમાં કઈ રીતના માવજત કરી હોય, આપણી કેટલા દિવસ થયા એ પ્રમાણે આપણી મગફળી ઉપાડવી જોઈએ. અને ખેડૂત ભાઈઓ, આપણી એક બીજો અનુભવ થયો રૂલનો, જે આ રૂલ છે બરાબર, જે આપણી રૂલ મોટું બનાવ્યું ને એનો વીડિયો પણ આપણી એક અલગથી મોકલશે રૂલ વિશે. જે આપણી આ હોળનું રૂલ બનાવ્યું, જો કે બહુ મોટું કહેવાય રૂલ, પણ એના ફાયદા ઘણા છે. અને આપણી ત્યારે વીડિયો બનાવ્યો હતો ત્યારે કઈ આપણી મગફળી પાડવાનું ચાલુ નહોતું કર્યું, અને અત્યારે આપણી જે મગફળી પાડવાનું ચાલુ છે તો આપણી એક આમાં અનુભવ થયો રૂલમાં જે ફાયદાકારક છે તે આપણી વિડીયોમાં આગળ વાત કરીશું, તો વીડિયો પૂરો જોજો આખો, જેથી કરીને પૂરો સમજાય. તો ખેડૂત ભાઈઓ, પહેલાં આપણી વાત કરીએ મગફળીની કે જે આ મગફળી છે બરાબર, તો આપણી આને કઈ રીતના પાડવી જોઈએ એની વાત કરીએ. એક ઝાડવું ઉપાડીએ, એવા ઝાડવું ઉપાડી બરાબર, હેઠા પરનું છે એટલે આપણે જરાક આગળથી ઉપાડીએ. હવે આ ઝાડવું છે બરાબર, તો આપણે આના દોડવા જે ફોલવા જોઈએ, દોડવા ફોલીએ એટલે જે અંદરનો કાળું ફોતરું જે નીકળે, જો આ રીતના જરાક તડકો નહીં દેખાય, જો આ રીતના અંદર કાળું ફોતરું નીકળ્યું એટલે આપણી મગફળી પાકે ગઈ કહેવાય. અને ઘણાને આ બધાની ખબર જ હશે લગભગ, બધા મગફળી વાવતા હોય, હજી નવા હોય ખેડૂત એના માટે આ થોડુંક અજાણ્યું કહેવાય, એટલે આ વસ્તુ જોઈ લેવાની, અંદરનું ફોતરું કાળું થઈ જવું જોઈએ અને માથેની જારી બંધાઈ જવી જોઈએ, જે આ સફેદ લાહી ન હોવી જોઈએ માથેની, અને અંદર કાળું હોવું જોઈએ. જો કે એક કાસો ડોડો આપણી આગળ તોડીએ એને પણ બતાવીએ. આમાં લગભગ કાસા ડોડવા નીકળી આવ્યો, મગફળી પાકી ગઈ. જો આ ડોડવો ફોલ્યો, એ ખેડૂત ભાઈઓ, આમાં હજી જે અંદરની જારી છે એ અંદર જરા કારો દોડવામાં બે ઢીલા થયા, એ તમે આમાં જુઓ. અને માથેની હજી જારી ઓછી બંધાણી, દોડવો એકદમ વ્હાઈટ છે, સફેદ લાહો છે. એટલે આ રીતના દોડવા હોય તો આપણી મગફળી કદાચ ચાર પાંચ દી કે અઠવાડિયું ઉભી હોય તો ઉપાડવાની, તો જેથી કરીને આ અંદરના પૂતરા બધા કાળા થઈ જાય અને બી હરખો ભરાવદાર બને અને વજનવાળી થાય. ઘણા આપણે જોયું હોય કે માંડવીનો ઢગલો સારો થયો અહીંયા, પણ બહુ મગફળીનું વજન ન હોય એટલે ઉતારો ઓછો આવે, એનું કારણ આ હોય. એટલે ખેડૂત ભાઈઓ, એ ખાસ ધ્યાન રાખવાનું, આપણી મગફળીનું ચેક કરવાનું, જે નવા ખેડૂત ભાઈઓ છે એ ખાસ, અને જે જૂના છે એની તો બધાને આ રીતના ખબર જ હોય. તો ખેડૂત ભાઈઓ, આપણી જે મગફળી અત્યારે આ પાડીએ એમાં એ તમને બતાવીએ જે આપણી આ રોલ વિશે, કે રોલનો જે ફાયદો ને અનુભવ કાં છે એ બીજો નવો થયો એ આપણી. તો ખેડૂત ભાઈઓ, આપણી જે આ મગફળીમાં અરાયો પાડેલ છે, જે અરાયો પાડતા હોય એ ઉપાડવાનો, તો જેવો હાથે અરાયો પાડેલ છે આપણી, આ અહીં જાવકમાં છે અને આખોની મગફળી છે એ આવકમાં છે, બરાબર. એટલે જે આપણી પાસે બે સાઈડથી લેવાતું જતું હોય અરાયો પાડે, એમાં જે પાછી સેલી યાર વધે જે આ એક હાર, બરાબર. એટલે એણે આ પીસડા છે એ આ જાવકના હોય એટલે હાંભા આવતા હોય, આ પીસડા આકોરના ઓલા નો આવતા હોય. એટલે આ હાંભા પીસડા આવતા હોય ને, એટલે આપણી જે રોલનો જે આ સાઈડમાં હોય ને સાફ્ટિંગ, જે આ સાઈડની સાફ્ટિંગ હોય એમાં વીંટરાતા હોય, એ ઘણા એની પ્રશ્ન અહીં છે. જે આ સાઈડની સાફ્ટિંગમાં વીંટરાતા હોય અને પછી આ હબાવ જામ થઈ જાય એટલે રૂલ ફરતું બંધ થઈ જાય. એટલે પછી આપણે આ દાંતરડેથી આ તોડતા હોય. આ બધા ખેડૂતોને અનુભવ અહીં જ આ વસ્તુનો કે જે આ વીંટરાઈ જતા હોય. પણ આ જે મોટું રૂલ છે, બરાબર, એટલે આ ગાળો આખો મોટો છે, બરાબર. એટલે આ એટલો ગાળો છે સાફ્ટિંગથી, બરાબર. એટલે મગફળી પાડી હોય એટલે થોડીક જમીનમાં દબાઈ ગઈ હોય રૂલના લીધે, એટલે આ રૂલ હાલતું હોય એટલે આ સાફ્ટિંગ હોય એ પીસડાને અડે નહીં. જે આપણી આ પાછા પાડીને આવતા હોય ને ડાટાના મૂળમાં પીસડા હોય એ આ સાફ્ટિંગમાં ન અડે. આ રૂલ મોટું હોય એટલે આ સાફ્ટિંગ ઓછી હોય, એટલે એના માટે આપણી આમાં વીંટરાય નહીં. એટલે મોટો રૂલ બનાવવાનો એક એ પણ આપણી ફાયદો છે. અને એ આપણે અત્યારે મગફળી પાડીએ એટલે એનો અનુભવ થયો.
જે આ રીતના પીસડા હોય એ આ આપણી પાડે આવતા હોય તો જે આ પીસડા હોય એમાં આ દબાઈ ગયેલ છે એટલે ત્યાં સાફટિંગ પીસડા અડે જ નહીં, એટલે વીટરાય નહીં. એટલે ખેડૂત ભાઈઓ, આપણે આ રીતના એક અનુભવ થયો, રૂલનો જે મોટો હોય એ પણ ફાયદો થયો, મોટું બનાવ્યું એણે. ને બીજા નંબરમાં ખેડૂત ભાઈઓ કે આપણી જે મગફળી પાડીએ એમાં ખાસ ધ્યાન રાખવાનું કે જે બને એ વજન રાખવાનું વધારે. વજન જે છે એ મજા આવી હાંકવાની, કેમ કે કોઈક કાંકરો કે આવે તો જે આપણી રાપ હોય એ ઉપડે નહીં, એટલે એક હરખું હાંકવાની મજા આવે ને ખોટા ઢળડા ન થાય. એટલે એના માટે આપણી જે પાણાના બે બાસકા ભરીને રાખી દીધા, ધૂળ કે રેતીના બાસકામાં રાખી રાખજો, એટલે એમાં બહુ જમાવટ આવે. એક ફેરે ટ્રાય કરજો બાસકા રાખે. ઘણા પાણા ડંગડા રાખતા હોય તો એના કરતાં આ આમાં વધારે મજા આવી છે હાંકવાની. તમે ટ્રાય કરજો એક ફેરે, એટલે આમાં જોરદાર મગફળી પાડે. તો ખેડૂત ભાઈઓ, આ રીતના આપણે જે અનુભવ હતો એ તમને શેર કર્યો અને જે રૂલનો જે નવો અનુભવ થયો એ પણ તમને વિડીયોમાં શેર કર્યો. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.